નમસ્કાર દર્શક મિત્રો, આજે ઓક્ટોબરની 7મી તારીખ છે. આજથી બરાબર 2 વર્ષ પહેલા ગાઝામાં Israel અને Hamas વચ્ચેનું ભયંકર યુદ્ધ શરૂ થયું હતું, જેમાં 67,000 જેટલા પેલેસ્ટાઇનીઓના મોત અત્યાર સુધીમાં થઈ ચૂક્યા છે. તો હવે આપણે ગાઝામાં Israel અને Hamas વચ્ચે જે યુદ્ધ શરૂ થયું છે તેના વિશે, આપણે આ 2 વર્ષમાં શું શું થયું છે Gaza સ્ટ્રીપમાં તેના વિશે આપણે થોડી આંકડાકીય માહિતી પર નજર કરીએ. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો Gaza સ્ટ્રીપ એટલે કે ગાઝાની પટ્ટી, જે 41 કિલોમીટર લાંબી છે અને 10 કિલોમીટર પહોળી છે. ત્રણેય બાજુથી Gaza સ્ટ્રીપ જે છે તે ઇઝરાયલથી ઘેરાયેલું છે અને એક બાજુ નીચે આવે છે રફા જંકશન ને અન્ય જે જંકશન જે છે તેના થકી તેને ઇજિપ્તમાં તેને એક્સેસિબિલિટી મળે છે. તો આ બાજુ જે છે તે ભૂમધ્ય સમુદ્રના કાંઠે આવેલું છે Gaza સ્ટ્રીપ. હવે વાત કરીએ કે 2023ના વર્ષમાં 7મી ઓક્ટોબરે હમાસે Israel પર ખૂબ મોટા પાયે જમીની એક આતંકવાદી હુમલો કર્યો અને તેના કારણે આ આતંકવાદી હુમલો કર્યો તે પછી ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસે ખૂબ મોટા પાયે ગાઝામાં જે જમીની ઓપરેશન્સ શરૂ કર્યા, તેમાં અત્યાર સુધીમાં 85% કરતાં વધારે Gaza હવે આખું કાટમાળમાં ફેરવાઈ ચૂક્યું છે અને સાથે જ 67,000 કરતાં વધારે પેલેસ્ટાઇનીઓના મૃત્યુ થઈ ચૂક્યા છે. હવે વાત કરીએ કે ઇઝરાયેલના ઇતિહાસમાં આ યુદ્ધ જે છે તે ખૂબ નોંધપાત્ર છે, કેમ કે ઇઝરાયેલની જ્યારથી 1948માં સ્થાપના થઈ તે પછીથી આ યુદ્ધ તેના ઇતિહાસમાં સૌથી લાંબામાં લાંબુ યુદ્ધ જે છે. હવે વાત કરીએ મૃત્યુનો આંક, તો મૃત્યુનો આંક આપણને જેમ અગાઉ કહ્યું કે 67,000 કરતાં વધારે પેલેસ્ટાઇનીઓના મૃત્યુ થઈ ચૂક્યા છે, જેમાં 20,000 જેટલા બાળકોના મૃત્યુ થયા છે, જ્યારે 1,68,000 જેટલા લોકો આ યુદ્ધમાં ઘાયલ થઈ ચૂક્યા છે. વાત કરીએ સામી તરફ ઇઝરાયેલની, તો ઇઝરાયેલના પક્ષે પણ અત્યાર સુધીમાં 3,000 જેટલો મૃત્યુનો આંકડો છે. હવે વાત કરીએ કે ગાઝામાં કેટલી ઇમારતો કાટમાળમાં ફેરવાઈ ચૂકી છે અત્યાર સુધીમાં ઓક્ટોબરની 7, 2023 પછી, અને જે ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસે જે જમીની ઓપરેશન જે ગાઝામાં શરૂ કર્યા તે પછી, તો અત્યાર સુધીમાં જે ગાઝામાં 4,36,000 જેટલા સિવિલિયન્સના એટલે કે ત્યાંના નાગરિકોના જેટલા ઘરો હતા તેમાંથી 92% જેટલા ઘર સંપૂર્ણપણે કાટમાળમાં ફેરવાઈ ગયા છે. અને આ પછી સૌથી મહત્વપૂર્ણ આંકડો એ છે કે હાલમાં જે ગાઝામાં તે વખતે 36 જેટલી હોસ્પિટલ્સ જે કાર્યરત હતી તેમાંથી હાલમાં માત્ર ને માત્ર 14 જેટલી હોસ્પિટલ જ હાલમાં કાર્યરત છે. તે સિવાયની તમામ હોસ્પિટલ જે છે તે ક્યાં તો મિસાઇલ અટેકના કારણે સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગઈ છે, કાં તો તે પછી કાટમાળમાં ફેરવાઈ ચૂકી છે. હવે વાત કરીએ કે ગાઝામાં જે ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે યુદ્ધ, જે ભયંકર યુદ્ધ જે ચાલી રહ્યું છે, તો તેનો ઉકેલ શું? તો હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 20 પોઈન્ટનો Gaza પીસ પ્લાન જે છે આ સમગ્ર વિસ્તારમાં શાંતિ લાવવા માટે એ Gaza પીસ પ્લાન જે છે તે રજૂ કર્યો છે. 20 મુદ્દાઓનો આ પીસ પ્લાન છે, જેમાં જે હમાસ જે છે એ ઇઝરાયલના બંધકોને છોડી દેશે, જ્યારે Israel જે છે તે ગાઝાના પેલેસ્ટિનિયન જે બંધકો છે તેમને છોડી દેશે અને હમાસનું નિશસ્ત્રીકરણ કરવામાં આવશે અને સાથે જ હમાસના જે સદસ્યોને Gaza છોડવું છે અને બીજા દેશોમાં સેટલ થવું છે તેની માટે પણ વ્યવસ્થા કરવામાં આવશે. આવી મહત્વના 20 મુદ્દાઓ છે તેને લઈને હવે હમાસ પણ પોતે એની પર એણે મંજૂરી આપી દીધી છે અને આના કારણે હવે Gaza પીસ પ્લાનને લઈને હવે ઇજિપ્તના કાયરો ખાતે હવે Israel અને હમાસના જે પ્રતિનિધિઓ છે તેમની વચ્ચે એક ઇનડાયરેક્ટ ટોક્સની શરૂઆત પણ હવે થઈ ચૂકી છે. વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પની, તો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય પહેલાં જ કહ્યું હતું કે હમાસે હવે Gaza પીસ પ્લાનને સ્વીકૃતિ આપી દીધી છે, તેના કારણે હવે Israel ગાઝામાં પોતાના જે એટેક જે તે કરી રહ્યું છે મોટા પાયે તે હવે અટકાવી દે, પરંતુ ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસના હાલમાં પણ જે અટેક જે છે Gaza સ્ટ્રીપમાં તે ચાલુ છે અને હવે Gaza પીસ પ્લાન અંતર્ગત ગાઝાનું ખૂબ મોટા પાયે હવે એક રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે અને ગાઝાને એક ટેરર ફ્રી ઝોન તરીકે વિકસાવવામાં આવશે. આમ હવે ઇજિપ્તમાં અગાઉ આપને જેમ જણાવ્યું તેમ કે Israel અને હમાસના જે પ્રતિનિધિઓ છે તેમની વચ્ચે એક ઇનડાયરેક્ટ ટોક્સની શરૂઆત પણ થઈ ચૂકી છે. વાત કરીએ ગાઝાના યુદ્ધની, તો ઇઝરાયલનું જે યુદ્ધ જે છે, હમાસ અને Israel વચ્ચેનું ગાઝામાં જે યુદ્ધ થયું તે એટલા મોટા પાયે એક્સટેન્ડ થઈ ગયું હતું થોડાક સમય અગાઉ કે એમાં Israel પર હેઝબુલ્લા જે બળવાખોરો છે તેમણે પણ હુમલો કર્યો હતો, તે પછી યમનથી હુથી બળવાખોરોએ હુમલો કર્યો હતો અને આ જૂન મહિનામાં તો Israel અને ઈરાન વચ્ચે પણ એસ્કેલેટ પરિસ્થિતિઓ ખૂબ મોટા પાયે થઈ ગઈ હતી અને તે પછી ઈરાને ઇઝરાયલમાં બેલેસ્ટિક મિસાઇલોથી હુમલો કર્યો હતો. પરંતુ હવે Israel અને ઈરાન વચ્ચે પણ એક જે છે એ સીઝ ફાયર પર સહેમતિ સધાઈ ગઈ છે. તો દર્શક મિત્રો, ગાઝામાં જે યુદ્ધ થયું Israel અને Hamas વચ્ચે, તે એક્સટેન્ડ થઈને એટલું મોટું થઈ ગયું કે છેલ્લે હિઝબુલ્લાના બળવાખોરો Israel પર એટેક કરી દીધો લેબનોનમાંથી, અને આ પછી હુથી બળવાખોરો જે છે યમનના, તેમણે પણ Israel પર બેલેસ્ટિક મિસાઇલોથી એટેક કર્યો. અને તે પછી ઈરાન અને Israel વચ્ચે પણ ખૂબ મોટા પાયે પરિસ્થિતિઓ એસ્કેલેટ થઈ ગઈ હતી, જે અંતર્ગત ઇઝરાયેલે ઈરાનમાં એરસ્ટ્રાઇક કરી હતી, તો બદલામાં ઈરાને પણ ઇઝરાયલમાં ખૂબ મોટા પાયે બેલેસ્ટિક મિસાઇલોથી એટેક કર્યા હતા. આમ હવે Gaza પીસ પ્લાન અંતર્ગત Gaza સ્ટ્રીપમાં શાંતિ સધાય તેવી અપેક્ષા. અને ઓક્ટોબરની 7 તારીખનો આજનો જે દિવસ હતો 2 વર્ષ પહેલાં, કે જ્યારે Israel અને Hamas વચ્ચે ગાઝામાં ભયંકર યુદ્ધની શરૂઆત થઈ ગઈ હતી. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.